બાપા, ઓલો મગનો પરણી ગયો, ઓલો સગનો પરણી ગયો, ઓલો ભગલો પરણી ગયો, તો હવે મારો વારો કેદી આવશે?
સગનો શું ધંધો કરે છે?
બાપા, એ કારખાને જાય છે.
તઈ મગનો શું કામ કરે છે?
એ તો ખેતી કરે છે.
અને તું શું કરે? પછી તારા બાપ પરણી જાય ને.
પણ બાપા, મને ધંધો કાંઈ આવડતો નથી.
બેટા, ગામમાંથી દૂધ વેચાતું લઈ આવી, તને શહેરમાં વેચતા તો ફાવશે ને?
બાપા, મને શહેરમાં સાયકલ હાંકતા નથી આવડતું. હું એક સાયકલ લઈને ગયો તો ને, તે ડોહા બાપા હાલ્યા જતા હતા ને, તે ડોહા બાપા હારે મેં ભટકાડી. તે ડોહા બાપાએ મને આમ જો ઊભો કરીને બે ખેંચી. તે તો હું આપણે શહેરમાં જવાનું બંધ કરી દીધું.
હા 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 હા, તને ટિફિન ભરીને દાડીએ જતા આવડશે ને?
બાપા, દાડીએ હોતી ગયો તો, પણ મારો દીકરો મારો સાયલો ને ઈ વાહે ને વાહે રે. તે ઓલી કંકુ ડોશી ખારી થઈ ને, તે તેતુનું મેં નીમ લઈ લીધું, દાડીએ જ નહીં જવાનું.
તો તને આવડશે શું?
બાપા, આપણને તો રખડતા ફાવે.
હે, ધંધો કઈ આવડતો નથી અને લગ્નનો દીકરો થાય છે.
બાપા, નથી આવડતું, નથી આવડતું, એમાં હું કરું?
તને એક ધંધામાં તું નહીં હાલ, તને ભૂરિયા ભેગો ભજનમાં મૂકી દઉં, હાલ.
આ મારો દીકરો ટપુડો રહ્યો ને, 3 દીની રજા લઈને ગયો છે. એકેય માણા હારો કામે નથી જડતો, બોલો શું કરવું? જો આ માણાની લપમાં ને લપમાં મારા રામના નામ લેવાનું ભૂલાઈ ગયું. લાય મારા પ્રભુના 5 નામ તો લઈ લઉં. હે રામ ના રે નામની રે હવે લેરું લાગી.
એ રામના દીકરા, આ તારા ડોલા શીખવાડ, કઈ શીખવાડ? તું ભજન બોલે તો આને બે ભજન શીખવાડ તો આ પૈસા ન કમાય. આ તો હગા ભાઈનું તું હારું વીસતો નથી.
એ મહા, એ એવી વાત નથી.
તો કેવી વાત છે?
એ મહા, ભજનમાં આ તંબુરો શીખવો પડે, તાલે હાલવું પડે, એ નકર તો ગામમાં કેટલાય રાગોડે છે.
મારે તારું કાંઈ સાંભળવું નથી. તું આને બે ભજન શીખવાડ એટલે તારો વારો છે.
આમ જુઓ મહા, આ તો તમે વાયા પીડ્યા છો ને એટલે બે ભજન હું આને શીખવાડ દે, પછી તમે મારી ઘાણી ન કરતા.
એ હું જાઉં છું અને ભજન આવડે ને પછી જ મારા ઘરે મોકલજે.
હવે મારો છોકરો કલાકાર થશે જ.
આમ જો ભઈલા, હવે હું તને છે ને બે ભજન શીખવાડું, પણ તું હરખા શીખજે, નકર આ તારો બાપો રહ્યો ને એ મારી ઘાણી કરી નાખશે.
ઓહો,
બે સરખો હાલે. સમજો ડોલી, તું બરોબર યાદ રાખજે હો ભઈલા. હે રામે દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવરાવીને ખાવ, કોઈને ખવરાવીને ખાવ, રામે દીધો છે રૂડો રોટલો.
એ ઓલો તારો માહો રહ્યો ને ઈ મારો બાપો છે. બે દી કામ નથી કર્યું ને તે મને નતો રોટલો દેતો, મેં બીજા કોને ખવડાવવો? પાછો તો રોટલાનો દીકરો થાત તે.
એ ભૈલા ભૈલા, આ તો ભજન છે, અને કામ કર્યા વિના ખાવા બાપોય નો દે અને ગઢો બાપોય નો દે.
ભઈલા, તું આ ભજન જ ફેરવી નાખ, આવા ભજનમાં મને રસ જ નથી.
તને આવા ભજનમાં રસ નથી અને તારા બાપાને તને ભજનીયો બનાવો. હવે મારે કરવું શું?
હારું એકાદું ગોત ભજન ભલામણ હજારો છે.
અરે એકાદું તાલ વાળું ભજન ગાઓ. હે વાડી રે બાયલો લીલો લીલો ગાંજો.
ઓય બંધ થઈ જા. ઓલા સગનાના પોલીસ વાળાએ સાંભળા ઉતારી નાખ્યા તા સાંભળા, અને તું મને એવા ક્યાં રવાડે સડાવે? તારે મને ભજન શીખવાડવા હોય ને તો શીખવાડ, ઈ રસ્તો તો હું નહીં જ લઉં.
એ તારે ઈ રસ્તે નથી જવાનું, એ આ તારા બાપ ભજન છે, ભજન.
પહેલા તને ન ખબર હોય, આવા ભજન ગાય અને કોક દી મન મોરું પડે તે દી આ વાહો રહ્યો ને ઈ માર નો ઝીલે હો.
હવે આમ જો ભઈલા, તું આ ગુજરાતીમાં છે ને ગોટા રાજ કરીશ. હવે તને હું એક હિન્દી ભજન શીખવાડ દઉં અને વળી હાવ હાદું.
હા ભઈલા, એવું શીખવાડ, એવું ફાવશે લે.
આમ જો ભઈલા, હવે તું વાહેન વાહેન જ ગાજે, નકર તને ફાવશે જ નહીં.
હો હો તમ તારા
હે કમા કમા દઈ દે,
એ કમા કમા દે દે,
હે કમા કમા દઈ દે,
એ કમા કમા દઈ દે,
હે કમલા કમલા દઈ દે ને.
એ કમલા કમલા દઈ દે ને.
વાહ ભઈલા વાહ, મજે તને ભજન તો આવડી ગયું કાયા કા.
પણ ભઈલા મને ઈ ન ખબર પડી આ કમલો માગતો તો શું?
આમ જો ભઈલા, એ તું તાર બાપા હામું જઈને ગાઈશ ને એટલે એને ખબર જ પડી જશે કે આ શું કે છે.
હા તો મને ભજન આવડી ગયા.
હા, તું તો કમ્પ્લીટ છો ભલા માણા.
આમ જો ભઈલા, તો તારો પેલો પ્રોગ્રામ અસલ આવે ને એટલે મુહૂર્ત જ આપણું હો.
આમ જો પેલા, એ તો પણ મારે રાતે પ્રોગ્રામ હોય તો એમ કે હાલ હું તો અત્યારે તને ઘરે મૂકી જાઉં.
હા તે હાલ.
આને હરખું ગાંગરતા નથી આવડતું, એમાં મારા ભજન કેમ શીખવાડવા? આને ફોન લાવીને છે ને ઘીરે મૂક્યા છે.
હા, હવે મારો છોકરો કલાકાર થઈ ગયો, કલાકાર. એટલે કેમ ઘડીકમાં એ પાછા આવ્યા?
એ બાપા, એ એમ મારે ભજન શીખતા વાર ન લાગે, ફટોફટ શીખી ગયો.
ભુરિયા, શીખી જો.
એ મહા, આ તમારો છોકરો તો હીરો નીકળ્યો, હીરો હો, ગ્રેજ્યુએટ છે ગ્રેજ્યુએટ. ભલે હાલો મહા, હવે હું જાઉં છું હો, મારા થાય છે મોડું.
એ ભુરિયા, સા તો પીતો જા.
એ ના ના મહા, ક્યારેક વાત. મારું બેટું સા પીવા રેવાય નહીં, નકર હમણાં બખેડો બોલશે, કાયો કા નીકળી જવું છે.
બેટા, આવડી ગયો તો એકાદ ભજન તો બોલ.
બાપા, તંબુરો મારી પાસે નથી, પણ આમ જો તાલ બારો તો નહીં જ જાઉં. કમા કમા દઈ દે, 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 કમા.
મરે મરે, આ મારા ભાઈને મારા ઘીરે મૂક્યો ને ત્યારની મારી કઠણાઈ છે.